નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ.
ફૂડ વિભાગના અધિકારીઓએ મધરાતે કમ્પાઉન્ડ કૂદીને ફેક્ટરીમાં ત્રાટકી રૂપિયા 2.48 લાખનો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કર્યો હતો. સમગ્ર રાજ્યમાં ડુપ્લિકેટ અને અખાદ્ય ચીજવસ્તુઓનું મુખ્ય કેન્દ્ર બનેલા ડીસામાં ખાદ્ય ચીજવસ્તુઓનું મોટા પ્રમાણમાં ડુપ્લિકેટિંગ થઈ રહ્યું છે. ડીસામાં ઘી, તેલ, મરચું, હળદર, કોસ્મેટિક આઇટમો, લુબ્રિકેન્ટ ઓઇલ, યુરિયા ખાતર સહિતની ચીજવસ્તુઓમાં બનાવટ તેમજ ભેળસેળ કરવાની પ્રવૃત્તિ વર્ષોથી ચાલી રહી છે. ત્યારે બનાસકાંઠા ફૂડ વિભાગની ટીમે ગત મધરાતે ડીસા જીઆઈડીસીની પાછળ ઢુવા રોડ પર આવેલ પીએન ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં પદ્મનાથ ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં રેડ કરી હતી. ફૂડ વિભાગના અધિકારીઓ ફેક્ટરી માલિકે મુખ્ય ગેટ ન ખોલતા મુખ્ય દરવાજો અને કમ્પાઉન્ડ વોલ કૂદીને અંદર પડ્યા હતા. અંદર તપાસ કરતા ફેક્ટરીમાં શાશ્વત, પારેવા, સુખ, શુભ સહિતની બ્રાન્ડના નામે અખાદ્ય ઘી પેકિંગ કરવામાં આવતું હતું. જેથી ફૂડ વિભાગ દ્વારા આ ઘીના સેમ્પલો લઈ આ શંકાસ્પદ ઘીની 25 પેટીઓ તેમજ 4700 પાઉચ જેટલો જથ્થો સીઝ કર્યો હતો. શુદ્ધ ગાયના ઘીના નામે વનસ્પતિ તેલમાં એસેન્સ, કેમિકલ વગેરે ભેળવીને આ ઘી બનાવી બજારમાં શુદ્ધ ઘીના નામે વેચાણ કરવામાં આવતું હતું. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે કુલ રૂપિયા 2.48 લાખનો મુદ્દામાલ જપ્ત કરી સેમ્પલ લેબોરેટરી ચકાસણી અર્થે મોકલી આપ્યા હતા.